નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે બધા એમ કહીએ કે જમીનમાં રાસાયણિક ખાતર ડીએપી એ આપણી જમીન માટે નુકસાનકારક છે અને જમીનના અળસિયાને પણ એ નુકસાન કરે છે. તો આજે આપણે લાઈવ કેમિકલ ખાતર ડીએપી અને ભારત કૃષિ કેરનું ઓર્ગેનિક શ્રીફોસ આપણે વાપરીએ અને એની ઉપર અળસિયાની શું અસર થાય છે તે આજે આપણે જોઈએ. અહીંયા આપણી પાસે ભારત કૃષિ કેરનું શ્રીફોસ છે કે જે આપણે ડીએપીની જગ્યાએ વપરાવીએ છીએ. તો અહીંયા આપણે શ્રીફોસ રાખીએ. હવે આ શ્રીફોસ ઉપર આપણે આપણી પાસેથી અહીંયા ફાર્મર પાસેથી લીધેલા જે આપણે અળસિયા છે તે અળસિયા મૂકીએ એટલે આપણે જોઈએ કે અળસિયા ઉપર શ્રીફોસની શું અસર થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે શ્રીફોસ ઉપર અળસિયા નાખી દીધા. હવે આપણી પાસે સેમ અહીંયા જે માર્કેટમાં મળતું ડીએપી છે એ ડીએપી પણ છે, તો અહીંયા આપણે ડીએપી રાખીએ. હવે આ ડીએપી ઉપર આપણે અળસિયા મૂકીએ તો જોઈએ કે ડીએપીના લીધે અળસિયામાં શું અસર થાય છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા શ્રીફેસ ઉપર જે આપણે અળસિયા નાખ્યા એ અળસિયા હજી જીવંત છે અને હજી એની મૂવમેન્ટ ચાલુ છે. એની ઉપર આપણને કોઈ જાતની અત્યારે ખાતરની અસર લાગતી નથી. પણ અહીંયા તમે ડીએપી જોઈ શકો છો, આપણે જે ખાતરને ડીએપી ટચ કરાવ્યું એ કદાચ એ આપણને અળસિયા મરી ગયેલા લાગે છે અને એ અત્યારે મૂવમેન્ટ પણ નથી કરતા. આ તમે જોઈ શકો છો, આ ત્રણમાંથી એકેય અળસિયા મૂવમેન્ટ અત્યારે કરતા નથી. એ મૃત પામી ગયા હોય એવી એની અવસ્થા થઈ ગઈ છે અને આ અળસિયા હજી જીવંત છે. આ તો ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખાતર અને કેમિકલ ખાતરનો આટલો ફરક છે. હવે હું આપણા જે ડીલર મિત્ર છે ગારિયાધારના, એ ડીલર મિત્રને પણ હું વિનંતી કરીશ કે તેઓ આની ઉપર વાતચીત કરે.
આપણે લાઈવ જોઈ શકીએ છીએ એમ આપણે ડીએપી અને ઓર્ગેનિક ખાતર શ્રીફોસની આપણે અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને આપણે ચકાઈશું કે અળસિયા છે જે જમીનની અંદર આપણે નરી આંખે જોઈ શકાય પણ હોય જ છે. જો ડીએપી ખાતર નાખીએ તો અળસિયા જે છે એ આપણું જે બેસ્ટ ખાતર બનાવે છે એની અંદર મૃત પામી ગયા અથવા હાવ નાશ પામી ગયા હોય તેવી રીતના થઈ ગયા છે અને શ્રીફોસ ખાતરની અંદર જીવંત છે અને ખૂબ સારી રીતે પ્રક્રિયા કરી રહ્યા છે. માટે આપણે ડીએપી એટલે કે કેમિકલવાળા ખાતર બંધ કરી અને ઓર્ગેનિક ખાતર તરફ આપણે ખેડૂત મિત્રો વળીએ તે આપણી પૂરેપૂરી કોશિશ છે. આભાર.
આપણે જે આજે આ ટ્રાયલ લીધો શ્રીફોસનો ને ડીએપીનો, તો આ એક અહીંના રેવડીના ખેડૂતના આપણે ધ્યાનમાં રાખીને એ પોતે પણ અહીંયા હાજર છે, તો આપણે એ ખેડૂતનો પણ રિવ્યુ લઈએ.
હું રેવડીનો ખેડૂત છું, ભરતભાઈ કાકડિયા. એ અણિત્યાનો ડેમો બે ખાતરમાં કર્યો મારી નજર સામે, એ ચાલુ છે. એ ડીએપીમાં અણિત્યા મરી ગયા અને ઓલામાં જીવંત રહ્યા.
તો તમને શું લાગે કાકા, ડીએપી નાખતા હોય તો તમને લાગે છે કે અળસિયા આપણા જમીનમાં જીવતા રહેતા હશે?
ન રહે, એ તો અહીં અમે નજર સામે જોવો.
તો ટૂંકમાં તમારું માનવું પણ એવું છે કે હવે ડીએપી બંધ કરવું જોઈએ ને?
હા, બંધ કરવું પડે.
અને કંઈક ઓર્ગેનિક દિશામાં આગળ વધવું જોઈએ.
પડે.
શ્રીફોસ અથવા તો આવું કંઈક ઓર્ગેનિક અભિપ્રાયો તમારે વાપરવા જોઈએ. અસ્તુ.